બાગ સામે ગાયત્રીનગર સોસાયટી પાસેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ તથા શહેર ભાજપ મંત્રી શ્રી હિતેશભાઈ ચૌહાણ વોલ્શના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ તકે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પરાક્રમસિંહ ટી મકવાણા, મહુવા નગરપાલિકાના વહીવટદાર શ્રી ડીએન સતાણી તથા મહુવા ભાજપ વરિષ્ઠ આગેવાનો શ્રી બિપિનભાઈ સંઘવી, વિક્રમભાઈ વાળા તથા વેપારીશ્રીઓ તથા રાજકીય આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ તથા મહુવા શહેર ભાજપના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મળતી વિગત પ્રમાણે મહુવામાં આ ટાઉન હોલની જરૂરિયાત છે તે વિશે પરમ પૂજ્ય શ્રી મોરારીબાપુ દ્વારા એક બે વાર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, તે હવે પૂર્ણ થવા જઈ રહ્યો છે. આ અદ્યતન સુવિધાવાળા કોમ્યુનિટી હોલની વિશેષતાઓ જેવી કે તેમાં એક હજારથી પંદરસો વ્યક્તિની સીટિંગ વ્યવસ્થા, સીસીટીવી કેમેરાથી સજ્જ audio system, fire alarm system, central A C, lift, એકસો ત્રણ પોઈન્ટ અડસઠ કિલોવોટની સોલાર પેનલ જેવી સુવિધાઓ સાથે લગભગ અઢાર માસમાં આ કોમ્યુનિટી હોલ તૈયાર કરવામાં આવશે, જેની અંદાજિત રકમ રૂપિયા આઠ કરોડ છે. તો ચાલો જોઈએ મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ વિશે અપાયેલી માહિતી.
પરાક્રમસિંહ મકવાણા, ચીફ ઓફિસર, મહુવા નગરપાલિકા. સરકારશ્રીની સ્વર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આગવી ઓળખનો જે ઘટક છે એ હેઠળ નગરપાલિકા મહુવામાં એક અદ્યતન ટાઉન હોલ બને એના કામનું આયોજન થયેલું હતું. ત્યારબાદ એ કામના એસ્ટિમેટ, તાંત્રિક વહીવટી મંજૂરીઓ, ટેન્ડરિંગ તમામ પ્રક્રિયા પૂર્ણ કરી અને નગરપાલિકાએ ટાઉન હોલના કામનો વર્ક ઓર્ડર અપાઈ ગયેલો હતો, જેનું ગઈકાલે જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એટલે હવે આગામી દિવસોમાં જે છે નગરપાલિકા ના ત્રણસો વીસ પૈકી એક પૈકી જે સર્વે નંબર છે ત્યાં ટાઉન હોલ નું નિર્માણ થનાર છે. જે અત્યારે આ કામ જે છે એ અમરેલીની હરેશ કન્સ્ટ્રક્શન એજન્સીને કામગીરી સોંપવામાં આવેલ છે. કામની જે કુલ કિંમત જીએસટી સાથે જોઈએ તો આઠ કરોડ અને એક લાખની કિંમતનો આ આખો એસ્ટિમેટ હતો, જેમાં એજન્સીના એક પોઈન્ટ એક ટકા નીચા ભાવ મંજૂર થયેલા અને એ મુજબ એજન્સીને વર્ક ઓર્ડર આપેલો છે. અને જે ટાઉન હોલ છે એ જી પ્લસ વન મુજબ, એટલે ગ્રાઉન્ડમાં મોટાભાગે પાર્કિંગ અને ઉપર હોલ સહિતનું સ્ટ્રક્ચર છે અને એકત્રીસ પોઈન્ટ ઓગણસાઠ બાય અઢાર પોઈન્ટ આઠ મીટરનો હોલ મળશે. અને જે કામની સમય મર્યાદા છે એ અઢાર માસની છે, એટલે આગામી અઢાર માસમાં એજન્સી દ્વારા આ ટાઉન હોલ બનાવવાનું કામ પૂર્ણ કરવામાં આવનાર છે.